બનવું હોય તો તળાવ બનો સાહેબ, સમુદ્ર બનીને શું કરવું છે તમારે? તળાવ બનો યાર, પહેલાં તળાવ બનો પછી સમુદ્ર બનજો. સમુદ્રમાં કોઈ જંગલનો રાજા સિંહ બધાને ફાડીને ખાઈ જાય હો, જંગલનો રાજા સિંહ એટલે જંગલના રાજા સિંહને કદી તમે સમુદ્રમાં પાણી પીવા જતા જોયો? આમ ઓકો નમીન કેવો તળાવમાં પીતો હોય યાર. એટલે જંગલના રાજા સિંહને જ્યાં માથું નમાઈને પાણી પીવું પડે ને એ તળાવ. અને સાહેબ તળાવનું પાણી પીવું હોય ને તો એક ગામને બીજા ગામને ત્રીજા ગામે જાઓ એટલે તળાવનું પાણી મળી રહે. સમુદ્રનું પાણી એવી રીતે મળી રહે નહીં, એના માટે તમારા સમુદ્ર જોડે બહુ દૂર જવું પડે છે. તળાવ એટલે બનો, તળાવ બધાનો ઉપયોગી થાય એટલે આપણે તળાવ બનીને બધાનો ઉપયોગી થઈએ. સમુદ્ર એમ જેમ દૂરના દૂર પડ્યા ના રહીએ એમ આપણે એમ સમુદ્ર દૂર પડ્યો હોય તોય. અને હું તો કહું છું ને, બનો એટલા લોકોના કોમમાં આવો, તમારાથી થતો કામ કરો કરો ને કરો. તમારાથી એવું લાગે કે આ કામ મારાથી થશે તો સાહેબ કરવાનું. કોઈનું પણ તમારાથી એવું લાગે કે આ મારાથી આ ભાઈનું આ કામ થઈ જશે તો એને કરી આપવાનું સાહેબ. કામ કરવામાં કંઈ આપણે નહીં, એના બાપના થઈ આપણે હું શાનો કરું કામ, એમનું કામ હું શાનો કરે, એવું ના રખાય. લોકોને અત્યારે વાદ હોય પાછા, પેલા દિવસે એમને એમનું કામ કરવાની ના પાડી હતી ને, અમે એમનું કામ ચણા કરીએ ભાઈ. હા અલ્યા, પણ બીજા દિવસ આજ નહીં કાલે પરમ દિવસ કરી આપશે, કર કોમ તું. હું તો કહું છું તમારાથી થતું હોય તો કદી કોઈને કામમાં ના પાડવી નહીં, દરેકનું કામ કરવું. કારણ કે કોઈનું તમે અત્યારે કોઈનું કર્યું હશે ભવિષ્યમાં કોઈક તમારું કરી આપશે. અને કામ કરો ને તો સાહેબ સારી બાબત છે, કામ કરો એ તો સારી બાબત છે. કોઈના જોડે રહીને બૂચ મારો એના કરતાં કોઈના જોડે રહીને સારું કામ કરો એ સારી વાત. ના તો પાડવી નહીં સાહેબ. કોઈ કહે ને આપણને ભાઈ બેટા આટલું કરી આપ તો આપણે કરી દેવાનું, આપણે થતું હોય તો કરી દેવાનું. અમુક અત્યારનો છોકરો તમે એમ કીધું હોય કે બેટા જ્યાં તો જઈને છાશની થેલી લઈ આવ, ના ભાઈ હું શાનું જેવું છાશની થેલી લઈ આવું. અમે આવડા આવડા હતા સાયકલ ચલાવતા, બાજુવાળા માસી ક્યાં કે લે ભાઈ બકા આટલા પંદર રૂપિયા લઈને છાશની થેલી લેતા, ટપ લકર અમે લેતા ગયા. મને અત્યારનો છોકરો તમે જુઓ તો ના આંટી મને બીક લાગે છે, રોડ ઉપર સાધન હોય ટ્રાફિક હોય મને બીક લાગે. હા છે યાર. પણ હું તો કહું છું તો આમ ફ્રી મૂકો એકદમ છોકરાને, એને જે કરવું એ કરે, જે કરવું એટલે પછી બધું બધે પછી તમે આમ સમજી જજો. પણ તમારા છોકરો હોય કે તમારી છોકરી હોય કે ગમે તે હોય, મર્યાદામાં રહીને જે અમુક કાર્યો એને કરાવવાના હોય, જે તમારે એને શીખવાડવાના હોય એ તો તમારે શીખવાડવા. તમારે એમ કહેવાનું કે બેટા આમ કર, આ તારા માટે જરૂરી છે, બેટા પેલું કર, પેલું તારા માટે જરૂરી છે. જે જરૂરી છે એના માટે આગળ જતા જેના આગળ જઈને એના એ વાતની તકલીફ ના પડે એવા કાર્યો તો એને કરાવવા કરાવવા કરાવવા. કારણ કે અત્યારે તમે કાર્યો નહીં કરાવેલા હોય તો આગળ જઈને એને કાર્યો જ્યારે કરવા પડશે ને અત્યારથી તમે બધું કરી આપ્યું હશે તો એને શું, મારે તો મારા મમ્મી કરી દેશે, મારા પપ્પા કહી દેશે, મોટો ભાઈ કરી દેશે, બેન કરી દેશે, એના મગજમાં આવી એન્ટ્રી ફીટ થઈ જશે. પણ જો તમે એવા કાર્યો કરી આપ્યા નહીં હોય ને એને થોડો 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 થોડું થોડું છૂટ આપવાની. આપણે એકદમ નહીં કહી દેવાનું તું કર, તારા કરવું જ પડશે, એવું નહીં કરવાનું. થોડી થોડી છૂટ, આમ થોડી થોડી, ભાઈ બેટા તું આ કર, આ તારા માટે મહત્વ છે, આ તારે કરવું પડશે, આ તારે કર્યા વગર નહીં ચાલે. તો છોકરું કરશે અને શીખશે અને એ કદી તમારું છોકરું પાછું પડશે નહીં, નહીં, નહીં. અને છોકરાને સાહેબ, તમારા છોકરાને કદી મૂઢો તો ચડાવું જ નહીં. મારું છોકરું, મારું દીકલું, આવો લાડ કરો ચાલશે. પણ આ તો છોકરો પછી મોટો ચૌદ વર્ષનો થયો હોય, સોળ વર્ષનો થયો હોય, અઢાર વર્ષનો થયો હોય તોય મારો દીકરો એ દીકરો કોઈ દારા ના વાળા. પછી અમુક સમયે છોકરાને પછી તમારે એમ કહી દેવાનું, ભાઈ જા તાર તારી રીતે બધું કર, તારી રીતે. હું અમુક સમય પછી લાડ પ્યારે ઓછું કરી દેતો હોય. આ તો અઢાર વર્ષનો વોટિંગ આપવા જેવડો થયો છે ને તો કે ડીકલું ડીકલું ડીકલું, બાજુમાં ખોડા આમ બાજુ આમ ખભામાં બેહારીને ડીકલું, આ તારું ડીકલું કરવું પડશે સાહેબ. આવું થોડું થોડું ચેન્જ થશે તો જ બધું બદલાશે. જેટલું તમે છોકરા રમતું મૂકશો, એવું તમે ડીકલું ડીકલું કરો ને એવી રીતે છોકરાને એમ કહો, બેટા આમ કરવાનું છે, બેટા પેલું કરવાનું છે, બેટા ફલાણું કરવાનું છે, બેટા ઢીકણું કરવાનું છે, બેટા આપણા લગ્ન આવે છે એમાં આટલું વસ્તુ પૂરી પાડવાની છે, બેટા પેલા લગ્ન આવે છે એમાં આટલી આપણે વસ્તુ તારે લગ્નમાં મદદ કરાવવા ઊભું રહેવાનું છે. આવું બધી છોકરાને આપો યાર. અત્યારે તો મા બાપ છોકરાને શીખવામણે કેવી આપશે ખબર છે? તું પેલા લગ્નમાં જાય ને તો આગળ જઈને બધું ગામમાં મંડી ના પડતો પાછું, એમને આપણા લગ્નમાં નહોતું કર્યું. અરે આવું ના શીખવાડાય. આવી સલાહો હાલ તો લોકોને મેં જોયા છે સાહેબ હો. એમને આપણા લગ્નમાં નહોતું કરવું તો આપણે એમના લગ્નમાં થોડું કોઈ રસની ડોલો ને દાળની ડોલો ઉપાડવાની હોય. એટલે આવી શીખ ના અપાય છોકરા એમને. આ ના એવું ના, આપણે કૂતરાને અમે કુદરતીનો ફાયદો એમને ના કરવાનું યાર, કોણ ના પાડે? કામ તો કરવું જોઈએ ને કરવું જોઈએ ને કરવું જોઈએ, હું પહેલાંથી કહું છું. અને કરશો તો જ તમને કોઈ સારું વર્તશે, સારું બોલાવશે અને તમારા કામથી તમારો સ્વભાવ નક્કી થાય છે. એટલે કામ કરો બિંદાસ. અને તમને અમારો આજનો વિડીયો ગમ્યો છે બરોબર, મને બહુ આમ એમ આમ આમ નફ્ફટ રીતે આમ ઓપન થઈને હું બધું બોલવા લાગુ છું, પણ એ તમને મજા આવતી હશે. તો તમને અમારો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરજો. તમે અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરીથી મળીએ જલ્દીથી કોઈ નવા વિડીયોની સાથે. ત્યાં સુધી તમને બધાને જય દ્વારકાધીશ. અને ફેસબુક ઉપરથી વિડીયો જોતા હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં.
બરોબર છે, બરોબર છે, જય હો.